આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh Mangrol Mahakali ગરબી મંડળમાં ઢોલ નગારાના સંગીતના તાલે ગાયકોના મધુર સ્વરે 50 વર્ષથી પ્રાચીન રાસ ગરબાની રમઝટ. મા આદ્યશક્તિની આરાધનાનું મહાપર્વ નવલા નોરતા રાજ્ય સહિત સમગ્ર દેશમાં ધામે ધૂમે ઉજવાય છે, ત્યારે માંગરોળ બહારકોટ વિસ્તારમાં મહાકાળી મંદિરના ચાચર ચોકમાં છેલ્લા 50 વર્ષથી પ્રાચીન ગરબીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે.
જય મહાકાલી. હું છું મહેન્દ્રભાઈ પરમાર. આજે વર્ષોથી અમારા દાદાના વખતથી અહીં સેવા પૂજા અમે કરીએ છીએ. અંદાજિત અમારી ગરબી મંડળને, મહાકાળી ગરબી મંડળને 50 વર્ષ ઉપરથી ગરબીનું આયોજન કરીએ છીએ. અહીંયા લગભગ 500, 550, 600ની આસપાસ છોકરા છોકરીઓ રમે છે, નાનેથી માંડીને મોટા સુધીના. દરેક રમનાર પાસેથી કોઈ પણ જાતનું કોઈ શુલ્ક લેવામાં આવતું નથી. રમત 9 દિવસના અંતે બધાને કાંઈ ને કાંઈ પુરસ્કાર દેવામાં આવે છે. રોજે રોજનો બધા બાળકોને નાસ્તો દેવામાં આવે છે. અને અમારી ગરબી પૂરેપૂરી પ્રાચીન છે. અહીંયા એક પણ અર્વાચીન ગરબા કે એવું કાંઈ પણ રમત નથી રમતા કે ગરબા ગવાતા નથી. બધા પ્રાચીન ગરબા ગવાય છે.